ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડી. આંગણવાડીના હજી બાળકો આવવાની વાર છે. આપણે સાફ સફાઈ કરવાની હોય એટલે આપણે વહેલા હરાવી ગયા છે. આમ જો વાવેતર બહુ મસ્ત થઈ ગયું છે. જુઓ, હજી 2 દી પહેલાં વાવ્યું તો જુઓ આટલું ઉગી ગયું. જુઓ ખેતરમાં જુઓ મસ્ત વ્યૂ આવે છે જુઓ. અને આટલું વેધર બહુ મસ્ત છે. ચાલો હવે બાળકો આવે ત્યાં સુધીમાં સાફ સફાઈ કરી નાખીએ, આડાહોરું મૂકવાનું મૂકી દઈ. ચાલો તો અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો આવી ગયા બધા. ચાલો તો હાથ જોઈને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ચાલો હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? સોમવાર. કાલે રજા નહોતી? કી વારે રજા આવે? સોમવારે રજા આવે?
રવિવારે.
Very good. જો રવિવારની રજા હોય, શેની હોય? અને રવિવાર પછી સોમવાર આવે. કયો વાર આવે? યાદ રાખવાનું હે, એક દી રજા જાય તો તમે ભૂલી જાઓ હે, યાદ રાખવાનું હો. ચાલો આજ છે સોમવાર, તો આપણે બનાવવાની છે સુખડી, દાળ ને થેપલા. તો જો અહીંયા સુખડી છે, દાળ, થેપલા અને બનાવવાના છે. તો ચાલો પેલા સુખડીની તૈયારી કરી નાખીએ. ચાલો માથા ઉપર હાથ, નાસ્તો ખાવો ને તો બધા માથા ઉપર હાથ રાખો. ચાલો જો અહીં બાળકો માટે સવારનો નાસ્તો સુખડી છે, તો સુખડી રેડી કરી લીધી છે, ડીશું રેડી કરી દીધી છે. ચાલો બાળકોનો નાસ્તો આપી દે. સવારનો નાસ્તો સુખડી છે તો બાળકોને સુખડી આપી દીધી છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો. ચાલો ખાવા માંડો બધાય. આપણે બેસી ગયા છે થેપલાનો લોટ બાંધવા. જો અહીંયા મસ્ત છે ને, આપણે જો બધા મસાલા એડ કરી દીધા છે, તેલ એડ કરી દીધો છે ને અહીંયા કોથમીર મેથી એડ કરી દીધી છે. તો ચાલો બાળકો માટે મસ્ત આપણે થેપલા બનાવી નાખીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ બાળકોને સમાજવાડીમાં ગેમ રમાડવાના. અહીંયા જો મસ્ત બાળકો બેસી ગયા છે. ચાલો બધા રમવું છે ને ગેમ?
તો ચાલો પેલા તમને સમજાવી દો, બરોબર? આમ જો અહીંયા બબેની જોડી બનાવશું આપણે, જોડ બનાવશું અને જોડીએ એકાબીજાને પાછળ ઝાલીને અને હાલવાનું છે, બરોબર છે? સમજાઈ ગયું છે ને? ચાલો તો અહીંથી તમે જોડી, તમે જોડી ને તમે જોડી આવી જાઓ. ત્રણ જોડી આવી જાઓ. ચાલો સામે ઊભા રહી જાઓ. અને છે ને તમારે જો અહીંયા આ તમારી લીટીએ તમારે, તમારી લીટીએ તમારે, તમારી લીટીએ તમારે, તમે સહેજ આ સાઈડ આવી જાઓ. ચાલો તો આ જોડીની ગેમ છે. તમારી જોડીને જે જોડીને આગળ પોગાડશે ને એ જીતી જશે, બરોબર છે? સમજાઈ ગયું છે ને? અને તમને જો અહીંયા તમારે લીટીઓમાં તમારે હાલવાનું છે, બરોબર છે? આ તમારું ચોખંડું, તમારું ને તમારું, એ ચોખંડામાં તમારે તમારી જોડીને પહેલા પોગાડવાની છે. આ જોડ રમત છે, બરોબર? રેડી? Ready, start. ચાલો પહેલો નંબર, બીજો નંબર ને ત્રીજો નંબર. વેરી ગુડ. ચાલો તાલી પાડી દો. Very good. ચાલો બીજા આવી જાઓ જોડી. ચાલો જોડી બનાવી નાખો. ચાલો ચાલો જોડીયું બની જાઓ, એકાબીજાની જોડી બની જાઓ. Very good, very good. ચાલો રેડી સ્ટાર્ટ. હાલો પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર. Very good. ચાલો ચાલો તાલી પાડી દો. જોડીએ બહુ મસ્ત કર્યું છે હો. ચાલો સમજાઈ ગયું છે ને? ચાલો રેડી સ્ટાર્ટ. હરવે હરવે હાલો. તમે કઈ સાઈડ વહી ગયા? રોંગ સાઈડ વહી ગયા. Very good, very good, very good, very good. ચાલો તો પેલા પેલા છે ને દેવલાભાઈ, પછી છે ને ચાલો પછી અધિકભાઈની જોડી જીતી ગયા અને પછી જીગાભાઈ. ચાલો વેરી ગુડ. ચાલો તાલી પાડી દો. વેરી ગુડ હો. ચાલો બેસી જાઓ. ચાલો સમજાઈ ગયું છે ને? હે હવે તમારો વારો હો. ચાલો રેડી સ્ટાર્ટ. હરવે હરવે તમારી લાઈનમાં જાઓ. પૂજાબેન તમારી લાઈનમાં. ઓ રિયન્સીબેન તમારે તમારી લાઈનમાં હાલવાનું હતું, તમે બીજી લાઈનમાં વયા ગયા. Very good. ચાલો ખુશીબેને બહુ મસ્ત કર્યું છે. ચાલો ખુશીબેનનો પહેલો નંબર, રિયાન્સીબેનનો બીજો અને ત્રીજો નંબર પૂજાબેનનો. અને તમને જે લાઈન આપી હોય ને એ જ લાઈનમાં ચાલવાનું હોય હો. ચાલો બેસી જાઓ. સરસ, તાલી પાડી દો. ચાલો રેડી સ્ટાર્ટ.
તમારી લાઈનમાં જ હાલો. ચાલો, પહેલો નંબર મહેકનો, બીજો નંબર સુહારીબેનનો ને ત્રીજો નંબર ધ્રુવિશાબેનનો. ચાલો, તાલી પાડી દો. Very good. ચાલો બેસી. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલવાનું ચાલુ કરો. કોણ જીતે છે? છોકરીઓની ટીમ જીતે છે કે છોકરાની? Very good, very good, very good Dharmeshbhai. ચાલો, વેરી ગુડ. ચાલો, છોકરીઓની ટીમ જીતી ગઈ. તાલી પાડી દો. Very good. ચાલો, મજા આવી બધાને? તાલી પાડી દો, ફૂલ બનાવી દો. Very good. થઈ ગયું છે. જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે અને અહીંયા મસ્ત જો આપણે દાળ રેડી કરી લીધી છે, થેપલા રેડી કરી લીધા છે અને અહીંયા ડીશું રેડી કરી લીધી છે. તો નાસ્તો ખાવાને ચાલો, તો માથા ઉપર હાથ રાખો. હાલો, દઈ દો હો. ચાલો, તો આપણે બાળકો નાસ્તો આપી દઈએ. બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, તો બાળકોને આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ફિનિશ કરો હો. ઘરે જવું છે ને બધાને? તો ખાવા માંડો, હાલો હો. ચાલો, તો બપોરનો નાસ્તો બાળકોને આપી દે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર મહાદેવ.